શહેરના બંદર રોડ પર આવેલા મેલડી માતાના મંદિર પાસે લુખ્ખા તત્વો દ્વારા લૂંટ ચલાવી છરી વડે એક મહિલા પર હુમલો કરાતા મહિલાને હોસ્પિટલે ખસેડાયા. BHAVNAGAR શહેરના બંદર રોડ પર આવેલા વૈશાલી સિનેમા નજીક મેલડી માતાના મંદિર પાસે મેલડી માતાના મંદિર પાસે આવેલી ચાની દુકાન પર કેટલાક લુખ્ખા તત્વોએ છરી વડે મહિલા પર હુમલો કરી લૂંટ ચલાવી તોડફોડ કરી હતી અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. તે વખતે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. વાતની ફરિયાદ બાબતે જાણ થતાં પોલીસે ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી અને મહિલાને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા હતા.
હા, હારો આવું તું તને મૂકવા.
હતા.
અરે, ઓલો એક ગાડી લઈને ગયો છે, આવે પછી નીકળું.
તમે પીતા તો કોખાડું પીને ધંધો ન કરો.
ક્યાં?
એને વાગ્યું નથી ને અમારો ધંધો જોઈને બધું તોડફોડ કરી નાખ્યું છે.
એ તો કોને મોકલે દોસ્ત?
છે ના ભાઈ.
અરે યાર, મારે.
સલમાન બલોચ, અબ્દુલ ખાન.
હા, શું બનાવ બન્યો હતો ભાઈ?
બનાવમાં એવું છે કે એ લોકો પીન પીન આવીને છે ને અહીંયા અંદરને હેરાન જ કરે છે ને અહીંયા ચોકમાં જેમ આવે છરીયું કાઢે ને જેમ આવે ગાણું બોલે. તો અહીંયા ચાની દુકાને છે ને આવીને ડાયરેક્ટ દારૂ પીધેલા હતા એ ત્રણ ચાર જણા. તો છે ને આખું ઊંધું ઊંધું નાખી દીધું, ટેબલ બેબલ ચાનું બધું. ને પ્લસ બીજા નંબરમાં કે મારા અમ્મીને છે ને હાથમાં છરી મારી દીધી છે ને એકસો આઠમાં લઈ ગયા.
કે કેટલા જણા હતા મારવામાં?
એ લોકો ત્રણ ચાર જણા હતા.
કોઈ જૂની અદાવત કે એવું કાંઈ?
જૂની અદાવતમાં પહેલાં એક વરદી પહેલાં છે ને લપ થઈ હતી, એ તો ઊંધું પતી ગયું હતું. એમાં કાંઈ એવું કાંઈ માથાકૂટ નહોતી થઈ. આ તો આવીને જેમ આવે એમ બોલવા માંડ્યા ને ઊંધું માર નાખી દીધું ને મારા અમ્મીને છે ને છરી મારી દીધી.
તમારે કેટલું નુકસાન થયું છે? શું થયું છે?
નુકસાનમાં તો આ ગલ્લામાં પૈસાથી પૈસા બધા લઈ ગયા છે. આખો દિવસનો વેપાર હતો એ લઈ ગયા છે ને આ ચાના ટેબલ બેબલ ઊંધું ઊંધું નાખી દીધું છે, રપકી બપકી બધું કેટલા બીટલા.
આના વિશે પોલીસ ફરિયાદ કરવાના છે તમે?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.
કઈ જગ્યા રહ્યો બેન?
વેજીટેબલની બાજુમાં જીવન કરશન કમ્પાઉન્ડ.
શું બનાવ શું બનાવ થયો?
ચા ચા ચાની ને પાનની દુકાન છે અમારે, એ રજવાડી પાન.
શું નામની દુકાન છે? શું થયું પછી?
એટલે પાનની દુકાન હતી તો અહીંયા ચા પાનની, તો પી પીને આવીને તો બધું ઉડાડ્યું અમારું, ઉડાડીને તોડફોડ કરી નાખી. ને છોકરાને શરીર બતાવતો હતો ને એના પપ્પાનો શ્વાસ ચડ્યો તો એક બાજુ બેસી ગયા. તો તાન બાન ઊંધું વાળવા માંડ્યો ને તો અમે ગયા ત્યાં પાસે જ રહી છીએ ને પાસે દુકાન છે. તો મેં કીધું તમે આવી રીતે અમને હેરાન શું લેવા કરો છો? કહું અમે તમને હેરાન કરી, તમે બધા આવીને ભવેડા કરો અહીંયા. મેં કીધું તો છોકરાને ન મારીને મને મારીને મેં આમ હાથ રાખ્યો ને તો મને મારીને વયો ગયો સ્કૂટર લઈને. ત્રણ જણા હતા.
શું નામ છે?
એ એકને નામ પક્કો ગોગો ગોગડો, પછી એક બીજાનું નામ મને નથી આવડતું, છોકરો આવે તો દે.
પછી પછી
એ ત્રણ ચાર જણા છે.
બરાબર. મારવાનું કારણ બેન?
કાંઈ નહીં, પી પીને કહું તો ખરા, અહીંયા કાયમ પી પીને ભવેડા કરે. એ એટલે કાયમ સાંજે હેરાન કરે, બધું ઉડાડી દે.
ઓકે.
આપણે ધંધો કરો ને આપણે શું બોલીને બગાડવું, પાસે રહેવું એટલે.
ઓકે વાહ.
હિન્દુ છે એ લોકો.